કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ આપેલા નફરત કે બાજાર મેં મોહબ્બત કી દુકાનના સ્લોગન સાથેના પોસ્ટર્સ કોંગ્રેસના નેતા અને કાર્યકર્તાઓએ ઉપલેટાની પંચહાટડી ચોક પાસે આવેલી કેટલીક દુકાનો બહાર લગાવ્યા. દેશમાં કોમી એકતાને પ્રોત્સાહન આપવા આ પોસ્ટર લગાવવામાં આવ્યા હોવાનો કોંગી નેતાઓએ દાવો કર્યો. આ ઝુંબેશ દરમિયાન ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ અને અન્ય આગેવાનો હાજર રહ્યા હતા.
અને અમે પણ હંમેશા કહેતા હોઈએ છીએ, મોઢામાં આપણે જે એક જ જબાન છે જેનાથી આપણે સારું પણ બોલી શકીએ છીએ અને ખરાબ પણ બોલી શકીએ છીએ. તો શું કામે આપણે સારું બોલી બધામાં મોહબ્બત ફેલાવીએ? અને આ પર એક હિન્દુ મુસ્લિમ એકતાનો પણ આ બતાવે છે કે ઉપલેટામાં પણ હિન્દુ મુસ્લિમ એકતા હોવી જોઈએ અને એને અમે સમર્થન આપીએ છીએ અને આવા પ્રોગ્રામ ચાલુ રહે.
તેમણે પોતાના વોર્ડ નંબર 9માં દુકાને દુકાને નફરતનો વિરોધ કરી અને મોહબ્બતની દુકાન ચાલુ કરી છે અને એમના પોસ્ટરો લગાવી અને એક નવો જ સંદેશો આપવાના જે પ્રયત્નો કર્યા છે તે ખરેખર સરાહનીય છે.